હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે છે ધૂળેટી, તો જો આપણે ઉઠી ગયા છીએ અને જો નાસ્તો કરવા બેસી ગઈ છું. અને હવે આજે રમવાની છે ધૂળેટી, એટલે બધા જો હે ને ઉઠે ને એવી રીતના હે ને બધાને બગાડવા મળવાનું છે. પણ આપણે પહેલા જલ્દી નાસ્તો કરી લઈએ, બધા ઉઠે નહીં પહેલા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજે તો. અમે છે ને મયુર હું તો હે ને ત્યાં જાય છે એને બગાડવા માટે, એટલે હે ને હું ને યોગેશ જાય છે ગાડી લઈને જો. અને હે ને વાહ હું તો છે મેળે ખેતરમાં, એટલે હે ને ત્યાં જાય છે, ત્યાં જઈને મળી તમને. ગાઈસ દેખો, એલા મેળો પડી જાય. સારું હેલો ગાઈસ, દેખો જો, બુરા ન માનો Holi હે. લે લે નંદુ ને લે નંદુ બતાવ. આ હા હા, નંદુ પકડી ગઈ. હા, મને બગાડ દીધી ગાઈસ. લે નંદુ ને લે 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 મયા ઓગાને ઓગાને નંદુ ઓગાને નંદુ ઓગાને.
ના નંદી, આઈ આઈ મોટો.
બગાડી દીધા. આ હે ના, આ બધાને બગાડે છે.
Holi
જો જો ગાડી આવે છે.
મને લગાઈ દીજો ઈ બાને બીજો કલર તો લાગે માર મોઢે.
જો હે ને મુહૂર્તની વાટ જોવે છે, ત્રણે ઊભા છે ને હવે આપણે હે ને બગડી લીધા છે ફૂલ, એટલે આપણે હવે નાઈ નાખવાનું છે. નાઈ લેવું છે. આમ જો આમ જો આમ જો, એ પૂરી થઈ ગઈ. ગઈસ જો તો હું કેટલી બગડી ગઈ છે. હવે મારે નાવું છે. જો આ મેસ વાળું કરી નાખ્યું યોગેશ. બસ.
પપ્પાને કરી મેનેજર છું, મેનેજર.
ફુલાડી નો નાખ.
હવે હે ને બધા રમી રમીને થાકી ગયા હે ને હવે હે ને આપણે નાઈ નાખવું છે, કારણ કે હવે હે ને બહુ મોડું થઈ ગયું છે ને જો અહીંયા બધે ફોટોશૂટ હાલે હે અને જોવે હે ને તો આપણે નાઈ નાખી. અને અહીંયા જો ગાયનો કાર્યક્રમ હાલે છે, મારા મમ્મીને એના ગાયર કરવાની છે આમાં. અને આપણે બાંધેલ હતું ને બુંગણી જો છોડી નાખ્યું છે ને હવે આમાં ગાયર કરવાની છે. મારા મમ્મી જો, મારા મમ્મી એમ કહે છે કે કોઈ તને પૂછે છે કે બુંગણ કેમ છોડી નાખ્યું, શું કર્યું ને એમ, એટલે મેં વિડીયોમાં કીધું ને એટલે મારા મમ્મી એમ કહે દાંત કાઢે છે. તો કાંઈ વાંધો ના, હાલો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પછી પાછા મળશું. ગાઈસ, આપણે કાલ ફ્રૂટ સલાડ બનાવ્યું હતું ને હજી થોડું પડ્યું હતું, એટલે જો આપણે અત્યારે પીવા માટે બેસી ગયા છીએ, કારણ કે એને ફૂલ તડકો છે અને ગરમી એવી થઈ ગઈ ને રમી રમીને થાકી ગયા બધા. નાવાનું ને એવું તો હજી બધાને બાકી છે. યોગેશ નાહી લીધો છે, નડધા નાવાનું ને એવું બધું બાકી છે. તો એને આપણે જો પી લેવાનું છે પહેલાં તો જો તમને બતાવું, જો આપણે લઈ લીધા છે ગ્લાસ, તૈયાર કરી લીધા છે. તો આપણે પી લઈએ અને પછી બધાને રિવ્યુ લેશું કેવું બન્યું છે એમ. કાલે તો પીધું હતું બધાએ, પણ અત્યારે પાછું રિવ્યુ લેશું આપણે વિડીયોમાં. હાલો બધા ફ્રૂટ સલાડ પીવા. પહેલાં થાય મારા મમ્મીને પૂછવાનું કેવું બન્યું એમ. મમ્મી કેવું બન્યું?
સરસ મજાનું હોય.
આપણે વેચે તો બી એવું છે ને અસલ, એના કરતાં સારું ને બહુ મસ્ત બન્યું એમ કે મારી મમ્મી.
એની કરતા હા.
પછી એને બધાને બીજાને પૂછ, મારા પપ્પાને પહેલાં પૂછવાનું કેવું બન્યું.
આની દુકાન નાખવી આપણે.
હા, દુકાન કોણ નાખ્યું? તું વેચી બનાવતા આવડે?
હાવ તારે બનાવવાનું.
ના રે ના, બહુ મસ્ત બન્યું છે ગઈ. ચાલો તો પીવા માટે બધા બહુ મસ્ત. આનંદ ફ્રૂટ સલાડ પૈ લે કાં હું વાંધો હે?
ના ના.
કુંડી સાફ કરી કરે એટલે ગઈ આને કુંડી સાફ કરવાની કીધી ને એટલે હે ને બળ પડે એટલે નથી પીવું. જો અલે ભાઈ લે, અલે ઓય
ના, નથી પીવું.
નથી પીવું ને પી જવાનું. હા, તો પી જવું છે આપણે. આપણે જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે બેસી ગયા છે જમવા. 3 વાગ્યા છે અત્યારે અને 3 વાગે આપણે બપોરનું જમવા બેઠા છીએ. ને આ ભાઈ તો જો નાઈ લીધા ને પાછા એના કાકા આવ્યા ને એક મારા કાકા, એ બગાડી દીધા ભાઈને. કા મકાઈમાં અંદર જો ગઈ, આ મકાઈમાં જો હાલ અંદર વયો ગયો હતો ને એટલે આ બધું બગડી ગયા છે કપડાં. હવે જો જમવા બેઠા છીએ આપણે. છે રીંગણા બટેટાનું શાક બનાવ્યું હતું, દહીં છે, પૂરી છે, રોટલા બનાવ્યા હતા ગરમા ગરમ ને ગાંઠિયા છે. તો હાલો બધા જમવા માટે. ગાઈસ, સાંજ પડી ગઈ છે અને હવે એને અત્યારે બધા કામે જાય છે ચણાને ભાર્યું ભરવા માટે. જો નંદુ અને મયુર ને બધા જાય છે અને નંદુને શીખવી છે ગાડી, એટલે જો બેહી ગઈ છે ગાડી ઉપર.
હા, એટલે દબી દે, દબી દે ફૂલ.
ફૂલ દઈ દે.
ગેરમાં નહીં, વાહે પડે.
પાછળ પાછળ
હવે હે ને ધીમે ધીમે મૂક.
જાય છે જો.
એમ નહીં, લીવર આમ તો ધીમે ધીમે મૂકવાનું એટલે ક્લચ ધીમે ધીમે
ધીમે ધીમે અને ઓલું ક્લચ મૂકી દે.
Done done done.
મૂક. ક્યાં ધીમે ધીમે મને
મયે ભાગી જાય.
ગેરમાં તો
હા હા, નો આવડે નંદુ.
એ શીખાઈ જશે.
આ પણ ચશ્મા પહેર, ચશ્મા કાઢીને હવે આવડતું નથી, જાય હેઠું હમણાં. અને ગાઈઝ, હું રહી છું રસોઈ બનાવવા માટે, તો મારે બનાવવાની છે રસોઈ. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું.
ગેરમાં તો નાખ પેલા ક્લચ દબી રાખો, ક્લચ દબી, ક્લચ દબી મૂક.
તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ કમેન્ટમાં જરૂર કહેજો કે વ્લોગ કેવો લાગ્યો છે. Bye bye.